નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે લોકો કોઈની કિંમત ત્યારે જ કેમ કરે છે જ્યારે એ વ્યક્તિ તેમને થોડું અવગણવાનું શીખી જાય? આજે આપણે આચાર્ય ચાણક્યના એ જ પ્રાચીન જ્ઞાનમાં થોડા ઊંડા ઉતરીશું અને એ સમજવાની કોશિશ કરીશું કે કેવી રીતે આ અવગણવાની શક્તિ આપણા જીવનમાં એક મોટું પરિવર્તન લાવી શકે છે અને આપણું સન્માન પણ વધારી શકે છે. જો, આ એકદમ મૂળભૂત સવાલ છે. ઘણીવાર શું થાય છે ખબર છે? આપણી આસપાસની દુનિયામાં જે કંઈ પણ બને છે એના પર આપણે જે રીતે પ્રતિક્રિયા આપીએ છીએ એ જ બીજાની નજરમાં આપણું મૂલ્ય ઓછું કરી દે છે. જો નાની નાની વાતો પર પણ પરેશાન થઈ જવાની આદત હોય તો સમજી લો, આ વિશ્લેષણ ખૂબ કામ લાગશે. તો ચાલો શરૂઆત કરીએ આ મુખ્ય વિચાર સાથે. આચાર્ય ચાણક્ય શું કહે છે કે સાચી શક્તિ દરેક બાબતમાં માથું મારવામાં નથી. ના ના, સાચી શક્તિ તો એ પસંદ કરવામાં છે કે ક્યારે અને કોને અવગણવા. એમનું કહેવું છે કે મૂર્ખાઓ સાથે દલીલ કરવી એ કોઈ બુદ્ધિશાળી માણસનું કામ નથી, એ તો ખુદ મૂર્ખ બનવા બરાબર છે. ઓકે, તો આજે આપણે આ પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. ચાણક્યની આ શીખને આપણે એક મજબૂત માનસિક કિલ્લો બનાવવાના સ્ટેપ્સ તરીકે સમજીશું. ચાલો જોઈએ. તો સૌથી પહેલાં આપણા કિલ્લાનો પાયો નાખીએ. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે કે બહારથી જે પણ માન સન્માન મળે છે ને, એની શરૂઆત અંદરના નિયંત્રણથી જ થાય છે. બસ, આ જ છે આપણા કિલ્લાનો મજબૂત પાયો. જો, ચાણક્યનો પહેલો સિદ્ધાંત શું છે? કે સાચી માસ્ટરી બહારની ઘટનાઓને નિયંત્રિત કરવાથી નથી આવતી, પણ પોતાના મનને કાબૂમાં રાખવાથી આવે છે. જીવનમાં જ્યારે કંઈક આપણી ઈચ્છા મુજબ ન થાય, કોઈ નિષ્ફળતા મળે, ત્યારે મન તો આમ તેમ ભટકે જ, પણ એ સમયે મનને કાબૂમાં રાખવું એ જ સૌથી મોટી કળા છે. હવે આ સરખામણી જુઓ, કેટલી સરસ છે. એક વિમાનને ઊંચે ઉડવા માટે શું જોઈએ? ઓછો વજન. બસ, આપણા જીવનનું પણ એવું જ છે. જો આપણે જીવનમાં ઊંચાઈ પર પહોંચવું હોય તો આ નકામી ચિંતાઓ, લોકો શું કહેશે એની ટીકાઓ, આ બધો માનસિક બોજ ઉતારીને ફેંકી દેવો પડશે. જેટલા હલકા એટલા ઊંચા. ચાલો, તો પાયો તો મજબૂત થઈ ગયો. હવે વારો છે દિવાલો ઊભી કરવાનો. અને આ દિવાલો શેના માટે છે? એ આપણા સૌથી કિંમતી ખજાના, એટલે કે આપણી ઉર્જા, એનું રક્ષણ કરવા માટે છે. આપણી ઉર્જા બચાવવા માટે આ ત્રણ મુખ્ય રસ્તા છે. આ ત્રણ ટિપ્સ આપણી માનસિક અને ભાવનાત્મક ઉર્જાને વેડફાથી બચાવશે. ચાલો, એક પછી એક એને સમજીએ. જુઓ, એક વાત સમજી લો. દરેક વાતનો જવાબ જીભથી આપવો જરાય જરૂરી નથી. શબ્દોથી દલીલો કરીને પોતાની શક્તિ બરબાદ કરવા કરતાં સારું છે કે કામને બોલવા દો, સમયને પોતાનો જવાબ આપવા દો અને વિશ્વાસ રાખજો, સમય જતાં આપણી સફળતા અને આપણું કામ જ સૌથી મોટો અને જોરદાર જવાબ બની જશે. અને આ આ ઉદાહરણ કેટલું સચોટ છે.
એક જહાજ ક્યારે ડૂબે? જ્યારે બહારનું પાણી એની અંદર ઘૂસી જાય. બસ આપણું પણ એવું જ છે. બહારની નકારાત્મકતા, લોકોની ટીકાઓ, અફવાઓ, આ બધું આપણને ત્યાં સુધી નુકસાન નથી કરી શકતું જ્યાં સુધી આપણે એને આપણા મનની અંદર આવવા નથી દેતા. એટલે જ નકારાત્મકતા પ્રત્યે બસ બહેરા બની જાઓ. ઓકે, તો કિલ્લો બની ગયો, દિવાલો પણ ચણાઈ ગઈ. પણ એ કિલ્લો શું કામનો, જેના દરવાજા જ મજબૂત ન હોય? આ દરવાજા એટલે શું? આ દરવાજા એટલે આપણી સ્પષ્ટ સીમાઓ, જે આપણે બીજા લોકો સાથે નક્કી કરવી જ પડે. એક વાત નોટિસ કરી છે? જે લોકો દરેક વાતમાં બસ હા હા કરતા રહે છે, એ લોકો મોટાભાગે બીજાના કામના બોજ નીચે દબાયેલા રહે છે. જુઓ, ના કહેતા શીખવું એ કોઈ સ્વાર્થીપણું નથી, એ તો આત્મસન્માન છે. જ્યારે આપણે ના કહીએ છીએ ત્યારે સામેવાળાને પણ સમજાય છે કે આપણી પણ અમુક મર્યાદાઓ છે. આ કહેવત પાછળ ચાણક્યની એક બહુ જ ઊંડી સલાહ છે. એ કહે છે કે જંગલમાં સૌથી સીધા ઝાડ સૌથી પહેલાં કપાય છે. આનો મતલબ શું? મતલબ કે દુનિયામાં બહુ વધારે પડતા સીધા અને સરળ રહેવાથી પણ નબળા ગણાઈ રવાય છે. જીવનમાં થોડી વ્યવહારુ સમજ, થોડી કડકાઈ પણ જરૂરી છે, જેથી કોઈ આપણને હલકામાં ન લઈ લે. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ અંતિમ તબક્કામાં. આપણે આટલો મજબૂત માનસિક કિલ્લો બનાવ્યો, પણ એનો હેતુ શું છે? એનો અસલી હેતુ છે આપણા ધ્યાનને સુરક્ષિત રાખવું અને એને એવી બાબતો તરફ વાળવું જે ખરેખર જીવનમાં મહત્વની છે. આ તો એકદમ સીધી વાત છે, ખરું ને? જો ગુલાબ જોઈતું હોય તો કાંટાને તો અવગણવા જ પડે. એવી જ રીતે જો આપણે આપણી કિંમતી ઊર્જા નાની નાની લડાઈઓ અને ફાલતુ બાબતોમાં વેડફી નાખીશું, તો પછી આપણા મુખ્ય ધ્યેય સુધી ક્યારેય નહીં પહોંચી શકીએ. મોટા લક્ષ્ય માટે નાની નાની અડચણોને અવગણતા શીખવું જ પડશે. અર્થશાસ્ત્રનો એક સરળ નિયમ છે, બરાબર ને? જે વસ્તુ લિમિટેડ એડિશન હોય છે, એટલે કે જે ઓછી માત્રામાં મળે છે, એની કિંમત હંમેશા વધારે હોય છે. બસ, આ જ નિયમ આપણા વ્યક્તિગત મૂલ્ય પર પણ લાગુ પડે છે. તો આખી વાતનો સાર આ જ છે. પોતાની હાજરીને થોડી દુર્લભ બનાવો. પોતાની ગેરહાજરી લોકોને અનુભવવા દો. જે વ્યક્તિ જેટલું વધારે બોલે અને દરેક જગ્યાએ હાજર રહે, એની કિંમત ધીમે ધીમે ઓછી થઈ જાય છે. એટલે ઓછું બોલો અને દરેક સમયે ઉપલબ્ધ ન રહો. આમ કરવાથી આપણી હાજરીનું અને આપણા શબ્દોનું બંનેનું વજન અને મૂલ્ય ચોક્કસપણે વધી જશે. તો આ હતી ચાણક્યની કેટલીક શક્તિશાળી શીખ. હવે સવાલ એ છે કે આમાંથી કઈ આદત અપનાવીને આપણે સૌ પોતપોતાના માનસિક કિલ્લાનું નિર્માણ શરૂ કરી શકીએ છીએ? આના પર જરૂર વિચારજો.